અમે લોકો સારંગપુરની અંદર રહેતા હતા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ 1971-72ની સાલમાં ભાવનગર બાજુ જવાના હતા. પરંતુ તે વખતે સેવકની ઈચ્છા એવી કે આપણે સારંગપુર થઈને જઈએ, બરવાળાથી સારંગપુર ને સારંગપુરથી આ બાજુ ઝમરાળા થઈને પાછા ભાવનગરના રોડે ચડી જવાય. એટલે બહુ આગ્રહના કારણે કરીને સ્વામીશ્રી પોતે ત્યાં આગળ પધાર્યા ત્યારે લગભગ 4 વાગ્યાનો સમય હતો. ખબર નહીં, ગાડીની અંદર જ બેઠા બેઠા પત્ર વાંચન કર્યા હશે અને સાંજના 4 વાગે સ્વામીશ્રી ઠાકોરજી પાસે દર્શન કરવા ગયા અને દર્શન કરી અને પછી નીચે ઉતરી રંગમંડપમાં દર્શન કર્યા, સ્મૃતિ મંદિરે દર્શન કર્યા અને પછી સભા મંડપમાં સદગુરુ સંત સ્વામીને મળ્યા અને નાવાનું હતું, નાહી ધોઈ અને પછી પાછા તે વખતના સમયની અંદર સ્વામીને નીકળવાનું હતું. એટલે સારંગપુર મંદિરમાં આવ્યા પછીનો એક જ કલાકનો સમય એમણે કાઢ્યો. એમાં આવ્યા ત્યારે એમણે દર્શન તો બરાબર પ્રેમથી કર્યા, પણ જ્યારે વિદાય લેવાનો સમય આવ્યો ત્યારે એ 32 જેટલા પગથિયા પ્રમુખ સ્વામી મહારાજ સડ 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 કરતા ચડી ગયા અને મહારાજના દર્શન કરવા ગયા. ત્યારે સંતોએ પૂછ્યું કે બાબા, હમણાં તો આપણે દર્શન કર્યા હતા. તો સ્વામી કે આપણે આવ્યા ત્યારે આપણે મહારાજના દર્શન કર્યા, પણ હવે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે મહારાજને જય સ્વામિનારાયણ કહીને નીકળીએ ને તો મહારાજ આપણે જ્યાં જ્યાં જઈએ ત્યાં સત્સંગ, સમાસ, હરિભક્તો બધા રાજી થાય. તો આ પ્રકારે એક કલાકની અંદર આ શિખરબદ્ધ મંદિરમાં સ્વામીશ્રીને આવી રીતે દર્શન કરતા અમે અમારી આંખે નજરે નિહાળ્યા છે. એ આપણને સંપૂર્ણપણે ખ્યાલ આવે. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો સ્વામીશ્રીના જીવનની અંદર ભગવાન પ્રત્યે જે સાક્ષાત ભાવ છે ને એ અનેરો છે. અને એ એવો સાક્ષાત ભાવ ભગવાનને વિશે તો ખરો, પણ ભગવાનની અષ્ટ પ્રકારની કોઈ પણ મૂર્તિ હોય, ત્યાં જુનાગઢની અંદર જે રાધારમણ દેવનું મંદિર છે ત્યાં આગળ ગુણાતીતાનંદ સ્વામી પોતે 40 વર્ષ રહેલા. તો ઘણા બધા પ્રસાદીના સ્થાન છે. દરેક સ્થાને પ્રસાદીના સ્થાને દર્શન કરવા જવાનું.
અને તે વખતે ત્યાં આગળ પૂજારી સાધુ તરીકે લગભગ બધા હોય, બ્રહ્મચારી ઓછા હોય છે, પણ ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા છે એટલે એ પૂજારી પોતે આવી જાળી ખોલી ખૂબ સારી રીતે દર્શન કરાવે. અને નીલકંઠ વર્ણી મહારાજ જે શાલિગ્રામને પૂજતા, એવો કંઈક શાલિગ્રામ પણ ત્યાં મારા ખ્યાલ મુજબ હતો, એટલે એના પણ દર્શન કરાયા. હાથમાં લઈને આંખે અડાડી અને એક મલકાતા મલકાતા જેને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે એવા શાલિગ્રામને અને પોતે ભગવાનનું સ્વરૂપ છે એવા પ્રમુખ સ્વામીએ એટલા બધા હૃદયથી પોતાના આંખે અને મસ્તકે અને છાતીએ સ્પર્શ કરાયો, તો આપણને આ ખ્યાલ આવે કે સાક્ષાત ભાવ સત્પુરુષના સંબંધને પામેલી કે ભગવાનના સંબંધને પામેલી કોઈ પણ વસ્તુ હોય એનો સ્પર્શ એ માત્ર લોકની અંદર દેખાવ કરવા માટે નહીં, પરંતુ કહેવાય છે કે એમને સાક્ષાત ભાવ હતો. પછી તો ત્યાંથી સભામંડપમાં જ્યાં આગળ સિંહાસનમાં અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી લખેલું છે, આજે પણ છે, ત્યાં ગયા અને ત્યાં દર્શન કર્યા. જે જગ્યા ઉપર ગુણાતીતાનંદ સ્વામી સ્નાન કરવા માટે બેસતા એની એક ચોકડી હતી. લાંબા સમયે જૂના મકાનો બધાય પડું પડું થઈ રહ્યા હોય એટલે કમિટીએ નક્કી કર્યા મુજબ એ બધું પાડીને નવા બધા આરસીસીના મકાનો કરેલા. એમાં એટલી જગ્યા ઉપર ત્યાં આગળ જવું પણ બહુ અડચણરૂપ આપણને લાગતું હોય, પણ છતાંય સ્વામીશ્રી પોતે ત્યાં જતા, ત્યાં જઈને એ જગ્યા ઉપર એ ચોકડીનો સ્પર્શ કરીને આંખે અડાડતા અને આનંદ અનુભવતા કે ગુણાતીતાનંદ સ્વામી મૂળઅક્ષર મૂર્તિ સાક્ષાત પોતે અહીંયા આગળ સ્નાન કરતા. તો જો આપણને આ ખબર પડે કે કેટલો બધો સાક્ષાત ભાવ, કે સાક્ષાત ગુણાતીતાનંદ સ્વામીને જાણે પોતે મળતા હોય એવો આનંદ સ્વામીશ્રીના જીવનની અંદર અનુભવાતો. અને જ્યારે સ્વામીશ્રી પોતે ગોંડલ પધારે ત્યારે અક્ષર દેરી અને ઘનશ્યામ મહારાજના પણ જે દર્શન કરે ને સાક્ષાત ભાવથી દર્શન કરે, પ્રદક્ષિણા ફરે, બેસીને માળા પણ કરતા. જ્યારે એમનું શરીર સારું હતું અને એવી સ્મૃતિ પણ કરતા હશે કે ગોંડલ અક્ષર દેરીની અંદર એમને જ્યારે દીક્ષા આપવામાં આવેલી એટલે આ બધું જ આપણે અનુભવ કરીએ. ચિત્ર પ્રતિમા હોવા છતાં પણ ત્યાં આગળ એવી પ્રકારના ભાવથી દર્શન કરે. સારંગપુરમાં શાસ્ત્રીજી મહારાજના સમાધિ સ્થાને ત્યાં આગળ ચરણારવિંદ પધરાવેલા છે અને એ ચરણારવિંદની બાજુની અંદર નીચે ના ભાગની અંદર શાસ્ત્રીજી મહારાજના અસ્થિનો કુંભ મૂકવામાં આવ્યો છે અને એ કુંભનો જેને કહેવાય કે પ્રસંગ, એ કુંભ લટકતો કુંભનો સરિયો, એને ઉપરના ભાગની અંદર ગોળાકાર ભૂંગળી જેવું હોય એની અંદર એને થાય અને એમાં એવી પ્રકારનો એક જેને કહેવાય કે લોખંડનો રોડ જેવું કે બોલ્ટ જેવું મૂક્યું હોય. પહેલાં તો મારા ખ્યાલ મુજબ કદાચ લાકડાનું હશે, પણ એ મૂકેલું હોય એને લઈને પણ સ્વામીશ્રી પોતાના જીવનની અંદર હંમેશને માટે સ્પર્શ કરાવતા. અરે આ લીલા તો જ્યારે વિશ્રામ લીલા 4 વર્ષ સારંગપુરમાં કરી અને ક્યારેક ક્યારેક અનુકૂળતાએ સારંગપુર સ્મૃતિ મંદિરે દર્શન કરવા આવે અને સ્વામીશ્રીનો પોતાનો હાથ આમ સહેજે સહેજે ધરુજતો હોય તો પણ હાથમાં લઈને એ આંખે અડાડી ને અડાડવાનો પ્રયત્ન પણ કરે. આમાં આપણને સ્પષ્ટપણે દેખાય છે કે આ પ્રસાદીના સ્થાનોની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજને પોતાને કેટલો બધો સાક્ષાત ભાવ. જ્યાં મહારાજે 84 કરેલી ને હજા ભરવાડ પાસેથી 200 રૂપિયા લીધેલા, એ જગ્યા ઉપર શાસ્ત્રીજી મહારાજની અંત્યેષ્ટિ વિધિ કરવા એ વાડીની અંદર લાવેલા, ત્યારે ત્યાં પહેલી વેલી પાલખી ત્યાં પધરાવેલી, ત્યાં ચરણારવિંદ પધરાવ્યા છે. અત્યારે તો છત્રી કરી દીધી છે. તો બાજુમાં ખીજડો છે, ખીજડાની નીચે બેસીને મહારાજે આ બ્રાહ્મણોને 84 કરીને ભેટ સોગાદો આપેલી. એ ખીજડો પ્રસાદીનો છે એમ સમજીને પ્રમુખ સ્વામી મહારાજ નિત્ય પ્રત્યે ત્યાં આગળ દર્શન કરે અને નવા નવા સંતો આવે તો ત્યાં ખીજડાને તો થડની અંદર જુદી જુદી પ્રકારની ગાંઠો એ બહાર નીકળેલી હોય, એટલે એવી કોઈક જગ્યા હોય ત્યાં આગળ સ્વામીશ્રી પોતે હાથ અડાડી અને સ્પર્શ કરે ને ત્યાં ફૂલ પણ પધરાવે.
હવે આપણે વિચાર કરીએ તો આ સત્પુરુષના જીવનની અંદર ભગવાનની મૂર્તિને વિશે ભગવાનની મૂર્તિના સંબંધને પામેલી જે કંઈ પ્રસાદીની વસ્તુઓ, એનો કેટલો જબરજસ્ત મહિમા. આમ જોવા જાય તો ઝાડવાની અંદર તો કદાચ આંબો હોય તો આપણે એમ થાય કે ચાલો બિચારો ક્યારેક તો કેરી આપે છે, પણ આ તો ખીજડો, અમારે ગામડાની ભાષામાં કહે ને તો ખીજડાને તો બહુ કરે તો હાંગેરો આવે, અને એમનામ જો ઉપર લટકતી રહે તો એ હુકાઈ જાય ને હુકાઈ જાય એટલે એના ખોખા નીચે પડે અને છોકરાઓ ખાય. આ એક મેવા જેવું આનંદ છોકરાઓ નાનપણમાં પહેલા માણતા, અત્યારે તો કોઈને ખબર નહીં હોય. એટલે આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજને પ્રત્યક્ષ ભાવ ભગવાનનો અને સંબંધનો ભાવ એમના અંતરની અંદર દેખાય. એનાથી આગળ આપણે જોવા જઈએ તો પ્રમુખ સ્વામી મહારાજ પોતે નાયરોબીની અંદર જ્યાં યોગીજી મહારાજે પોતે વર્ષો પહેલા નગારા રોડ ઉપર આવેલા હરિમંદિરની અંદર પ્રતિષ્ઠા કરેલી, એ પ્રતિષ્ઠિત મૂર્તિઓને ઉત્થાપન કરાવીને નકુરુની અંદર લઈ જવાની હશે. એટલે આયોજન પ્રમાણે ત્યાં આગળ એના વિધિ વિધાન થયા. બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે એ કળશની અંદર મૂર્તિઓમાં રહેલા પ્રાણને લઈ લેવામાં આવ્યા. આ વૈદિક વિધિ છે.
સૌને આ બળ અને બાંયધરી આપતા સ્વામીશ્રી વિદ્યાનગરથી અમદાવાદ પધાર્યા ત્યારે અહીં સ્વામિનારાયણ નગર આકાર પકડી રહેલું. તેની પાવનકારી ભૂમિ પર તારીખ 26 જાન્યુઆરીના રોજ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ઉત્સવ સેવામાં આવનારા 2000 સ્વયંસેવકોની સભા ભરાયેલી. તેમાં રાષ્ટ્રધ્વજ અને ધર્મધ્વજ ફરકાવીને સ્વામીશ્રીએ જણાવ્યું કે આજે આપણે સ્થળ ઉપર આવી ગયા છીએ. યુદ્ધમાં જેમ કરેંગે યા મરેંગે હોય છે, તેમાં આપણે મરેંગે પણ ભગવાનને રાજી કરેંગે, અક્ષરધામ પ્રાપ્ત કરેંગે એમ નિશ્ચય રાખવો. આવો ને આવો ઉત્સાહ જીવનના અંત સુધી રાખીને અક્ષરધામમાં બેસવાનું છે. આ શબ્દો દ્વારા સૌના ઉત્સાહની ભરતી ચઢાવતા સ્વામીશ્રીએ આજે રાજ્યના ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં દ્વિશતાબ્દીનો ધ્વજયુક્ત પ્રથમ સ્તંભને ખોડી ઉત્સવની ગતિવિધિ વધુ તેજ કરી આપી. ત્યારબાદ મહોત્સવની ભૂમિ પર ચાલી રહેલી સેવાઓના મોટરમાં બેસી તેઓએ દૃષ્ટિ પ્રસારિત કરી. કેટલાક સ્વયંસેવકો તો 6-6 મહિના સુધી ઘર બહારનો વીંટો વાળી આ સેવા યજ્ઞમાં હોમાઈ ગયેલા. તે સૌ પર આશીર્વાદ વર્ષાવી બપોરે 3 વાગે સ્વામીશ્રી મંદિરે પધાર્યા ત્યારે અહીં સતત 6 કલાક સુધી અવિરત મુલાકાતો ચાલી. તેમાંથી પરવારી રાતે 9 વાગે સભામાં પધારેલા તેઓ સૌને શુભાશીષ પાઠવી મુંબઈ જવા નીકળ્યા. મુંબઈ પધારેલા સ્વામીશ્રીએ તારીખ 31 જાન્યુઆરીના રોજ મુંબઈના સત્યમ શિવમ સુંદરમ થિયેટરમાં શ્રીજી મહારાજના સમજદારોના કાર્યોને રજૂ કરતી દસ્તાવેજી ફિલ્મ ક્યા આપ જાનતે હૈનું ઉદ્ઘાટન કર્યું. ચિત્રપટનું આ કામ ચાલતું કરી તેઓ મેકર્સ ટાવરમાં આવેલા દેના બેંકના કોન્ફરન્સ હોલમાં પણ ઉત્સવનો ઉદ્ઘોષ ગજાવી મંદિરે પરત ફર્યા. અહીં દ્વિશતાબ્દી નિમિત્તે દીક્ષા લેવા માટે 28 યુવાનો લંડનથી આવી ગયેલા. તે સૌને સ્વામીશ્રી તરે તરેથી લાડ લડાવી રાજી કરતા, સાથે હરિભક્તોને પણ દર્શન કરતાનો લાભ આપતા. તે દરમિયાન જ તારીખ 13 ફેબ્રુઆરીના રોજ ડોક્ટર હાઉસમાં પધારેલા તેઓની આંખોમાં નિષ્ણાંત તબીબી દ્વારા નેત્રમણિ મૂકવામાં આવ્યા.